નમસ્કાર ગુજરાત, અત્યારના તાજા અને મહત્વના સમાચારોની માહિતી મેળવીએ તો મુખ્યમંત્રીની ધરપકડના ભણકાર જોવા મળ્યા છે. અરવિંદ કેજરીવાલની ધરપકડ થવાની શક્યતા છે. આમ આદમી પાર્ટીના સૂત્રો મુજબ મુખ્યમંત્રીના નિવાસસ્થાન તરફ જવાના તમામ રસ્તાઓ બંધ કરી દેવામાં આવ્યા છે. કર્મચારીઓના પ્રવેશ ઉપર પણ પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. ઘરની બહાર મોટી સંખ્યામાં પોલીસ ખડકી દેવામાં આવી છે. ઈડી આજે અરવિંદ કેજરીવાલને કસ્ટડીની અંદર લઈ તેમની પૂછપરછ કરી શકે છે. ઈડીએ 3 સમન્સ મોકલવા છતાં પણ તેઓ હાજર થયા નથી. આમ આદમીના મંત્રીઓએ પણ તેમની ધરપકડની શક્યતા વ્યક્ત કરી છે અને આજે અરવિંદ કેજરીવાલની ધરપકડ થઈ શકે છે જેવી પણ હાલ જાહેરાત અથવા તો ભણકાર વાગી રહ્યા છે તેવું પણ જાણવા મળી રહેલું છે. તો એ સાથે જ કોરોનાના નવા વેરિયન્ટના કારણે 5 લોકોના મોત નીપજી ચૂક્યા છે. દેશની અંદર કોરોનાનો નવો વેરિયન્ટ JN.1ના કારણે 24 કલાકની અંદર 5 લોકોના મોત થયા છે. આ દરમિયાન 11 રાજ્યોમાંથી 500થી વધુ કેસો નોંધાઈ આવ્યા છે. કેરળની અંદર 2ના મોત થયા છે, જેમાં એક મહિલા અને એક પુરુષનો સમાવેશ થાય છે. કર્ણાટકની અંદર 1, પંજાબમાં 1 અને તામિલનાડુમાં 1 સંક્રમિતનું મોત નીપજ્યું છે. National Centre for Disease Control હેઠળના ઇન્ટિગ્રેટેડ ડિસીઝ સર્વેલન્સ પ્રોગ્રામની અંદર હાલ આ માહિતી જાહેર કરવામાં આવી રહી છે અને કોરોનાનો નવો વેરિયન્ટ એટલે કે JN.1 variant દિવસે ને દિવસે હાલ દેશોની અંદર ફેલાતો જોવા મળ્યો છે. ખેડૂતો માટે પણ ખુશીના સમાચાર સામે આવ્યા છે. સીએમ ભૂપેન્દ્ર પટેલ દ્વારા મોટી ભેટ આપવામાં આવી છે. ખેડૂતોને ખેતરની અંદર પાણી વાળવા હવે રાત્રે ઉજાગરા નહીં કરવા પડે. મોડાસા ખાતે યોજાયેલી એક કાર્યક્રમની અંદર સીએમ દ્વારા કહેવામાં આવ્યું છે કે ડિસેમ્બર 2024 સુધીમાં ખેડૂતોને રાતને બદલે દિવસે વીજળી આપવામાં આવી શકે છે જેવી પણ જાહેરાત કરવામાં આવી હતી. રાજ્યની અંદર છેલ્લા ઘણા સમયથી ખેડૂતો દિવસે વીજળીની માંગ કરી રહ્યા છે, કારણ કે રાતના સમયે ખેતરની અંદર અનેક મુશ્કેલીનો સામનો પણ ખેડૂતોને કરવો પડે છે, જેને ધ્યાનમાં રાખતા આ નિર્ણય ખેડૂતોના હિતની અંદર લેવામાં આવેલો છે અને ગુજરાતની અંદર ખાસ કરીને ડિસેમ્બર 2024 પહેલા ખેડૂતોને દિવસે પણ વીજળી આપવામાં આવશે જેવી પણ મહત્વની જાહેરાત સીએમ ભૂપેન્દ્ર પટેલ દ્વારા કરવામાં આવી રહેલી છે. ત્યારબાદના સમાચારની અંદર આગળ વધીએ તો ગ્લોબલ ગુજરાત સમિટ 2024ને લઈને તડામાર તૈયારીઓ કરવામાં આવી છે. 10થી 12 જાન્યુઆરી દરમિયાન ગાંધીનગર ખાતે ગુજરાત ગ્લોબલ સમિટ 2024 યોજાશે. સમિટની અંદર 32 દેશોના પ્રતિનિધિઓ ભાગ લેવાના છે. 4 દેશોના વડાપ્રધાન અને રાષ્ટ્રપતિ પણ હાજરી આપવાના છે, જેમાં મોઝામ્બિક, યુએઈ, ચેક રિપબ્લિક સહિતના દેશના વડાઓ ગુજરાતની અંદર આવશે અને 18 પાર્ટનર દેશના મંત્રીઓ અને ગવર્નર પણ હાજરી આપવાના છે. ગાંધીનગર ખાતે હાલ આ સમિટની તડામાર તૈયારીઓ ચાલી રહેલી છે. ત્યારબાદના સમાચારની માહિતી મેળવીએ તો ઈંધણના ભાવને લઈને પણ મહત્વના સમાચાર સામે આવ્યા છે.
પેટ્રોલ ડીઝલના ભાવની અંદર ઘટાડો થઈ શકે છે. સામાન્ય માણસને રાહત આપતા કેન્દ્ર સરકાર જલ્દી જ પેટ્રોલ અને ડીઝલના ભાવમાં રૂપિયા 10 લીટર સુધીનો ઘટાડો કરી શકે છે. સરકાર આ મામલે ઓઇલ કંપનીઓ સાથે વાત કરી રહી છે. નાણાં અને પેટ્રોલિયમ મંત્રાલયે બ્લુપ્રિન્ટ તૈયાર કરી લીધા છે અને હવે પીએમ ઓફિસની મંજૂરીની રાહ જોવામાં આવી રહી છે. ક્રૂડ ઓઇલની કિંમતમાં સતત ઘટાડો થઈ રહ્યો છે, જેના કારણે ઓઇલ કંપનીઓનું નુકસાન કવર કરવામાં આવ્યું છે અને હવે સરકાર આ લાભ લોકો સુધી પણ પહોંચાડવા માંગે છે. એટલા માટે ટૂંક જ સમયની અંદર પેટ્રોલ અને ડીઝલના ભાવની અંદર લીટરે 10 રૂપિયાનો ઘટાડો પણ જોવા મળી શકે છે. ત્યારબાદના મહત્વપૂર્ણ સમાચારની માહિતી મેળવીએ તો જૂની પેન્શન યોજના અંગે પણ મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. રાજ્યમાં હિંમતનગરના કાકણોલ ખાતે જિલ્લા શિક્ષક સંઘની યોજાયેલી ચિંતન શિબિરમાં અને અધિવેશનમાં શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર દ્વારા જણાવવામાં આવ્યું છે કે ભાજપ સરકાર દ્વારા જૂની પેન્શન યોજના શરૂ કરવામાં આવશે, પરંતુ હજી સુધી તેમની તારીખો જાહેર કરવામાં આવી નથી. ભાજપ સરકાર જ આ જાહેરાત કરશે અને ઉલ્લેખનીય છે કે શિક્ષણ મંત્રીના નિવેદનથી જૂની પેન્શન યોજના શરૂ થવાના એંધાણ પણ દેખાઈ રહેલા છે. ત્યારબાદના સમાચારમાં આગળ વધીએ તો દર મહિને મળશે 5000 રૂપિયા. જો કોઈ વ્યક્તિ 18 વર્ષનો છે અને 60 વર્ષની ઉંમર પછી 5000 રૂપિયાનું પેન્શન ઈચ્છે છે તો તેણે દર મહિને 210 રૂપિયા જમા કરાવવા પડશે. એટલે કે તેણે દરરોજ માત્ર 7 રૂપિયાની બચત કરવી પડશે અને દર મહિને 1000 રૂપિયા પેન્શન મળશે. અટલ પેન્શન યોજના હેઠળ નોંધાયેલા લોકોની સંખ્યા હાલ 6 કરોડને વટાવી ગઈ છે અને આ યોજનાનો ઉદ્દેશ દેશના નાગરિકો, ખાસ કરીને ગરીબ, વંચિત લોકો અને અસંગઠિત ક્ષેત્રની અંદર કર્મચારીઓ છે જેને આનો લાભ આપવામાં આવી રહેલો છે, જેમાં 60 વર્ષ પછી તમને દર મહિને 5000 રૂપિયાનું પેન્શન આપવામાં આવશે, જેવી પણ મહત્વની જાહેરાત કરવામાં આવી છે. ત્યારબાદના મહત્વપૂર્ણ સમાચારની અંદર આગળ વધીએ તો આધાર કાર્ડ ધારકો માટે પણ મોટી ભેટ આપવામાં આવી છે. આધાર ઓથોરિટી યુઆઈડીએઆઈએ સત્તાવાર રીતે અપડેટની અંદર સમય મર્યાદા વધારવાની માહિતી આપી છે. ઓથોરિટીએ કહ્યું છે કે નાગરિકો તરફથી મળેલા સકારાત્મક પ્રતિસાદને ધ્યાનમાં રાખીને આધાર અપડેટ કરવાની સમય મર્યાદા લંબાવવાનો નિર્ણય લેવામાં આવ્યો છે અને હવે 14 માર્ચ 2024 સુધી કોઈ પણ ફી ચૂકવ્યા વિના my Aadhaar portal દ્વારા આધાર કાર્ડ અપડેટ કરી શકાશે. ઓથોરિટીએ કહ્યું છે કે 15 ડિસેમ્બર 2023થી આગામી 3 મહિના એટલે કે 14 માર્ચ 2024 સુધી સમય મર્યાદા લંબાવવાનો નિર્ણય પણ લેવામાં આવેલો છે. તો એ ઉપરાંત તુવેરની દાળને લઈને સરકાર દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે. કેન્દ્ર સરકારે તુવેર અને અડદની દાળની આયાત ઉપર ડ્યુટીમાંથી મુક્તિનો સમયગાળો એક વર્ષ લંબાવ્યો છે અને હવે આ બંને કઠોળ 31 માર્ચ 2025 સુધી મફતમાં આયાત કરી શકાશે. Director General of ફોરેન ટ્રેડ દ્વારા આ મુદ્દે એક નોટિફિકેશન બહાર પાડવામાં આવ્યું છે. અગાઉ તુવેર અને અડદની દાળની મફત આયાતોને 31 માર્ચ 2024 સુધી લંબાવવામાં આવી હતી અને જણાવી દઈએ કે વર્ષ 2022 અને 23 દરમિયાન ભારતે 24.96 લાખ ટન દાળની આયાત વિદેશોમાંથી કરી છે. તો એ સાથે જ ફોરેસ્ટ એટલે કે બિલગાર્ડની પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે મહત્વના સમાચાર સામે આવ્યા છે. ફોરેસ્ટની પરીક્ષાની તારીખો જાહેર કરવામાં આવી છે. લાંબા સમયથી ફોરેસ્ટ બીટગાર્ડ પરીક્ષાની કાગડોળે રાહ જોઈ રહેલા વિદ્યાર્થીઓ માટે મહત્વના સમાચાર સામે આવ્યા છે. આગામી 8 ફેબ્રુઆરીથી ગૌણ સેવા પસંદગી મંડળ ફોરેસ્ટ બીટગાર્ડની પરીક્ષા લેશે અને રોજના 50,000 જેટલા ઉમેદવારો બીટગાર્ડની પરીક્ષા આપશે. પરીક્ષા ઓનલાઈન હોવાથી 7 દિવસ સુધી પરીક્ષા ચાલશે અને કુલ 4.18 લાખ ઉમેદવારો આ પરીક્ષાની અંદર ભાગ લેશે. રાજ્યની અંદર 11 જિલ્લાઓની અંદર પરીક્ષા સેન્ટર ઉપર અલગ અલગ જગ્યા ઉપર સેન્ટર ફાળવવામાં આવશે, જેવી પણ મહત્વપૂર્ણ જાણકારી જાહેર કરવામાં આવી છે. અને ખાસ કરીને 8 ફેબ્રુઆરીથી ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા ફોરેસ્ટની પરીક્ષા લેવાની શરૂઆત કરવામાં આવશે, જેવી પણ મહત્વપૂર્ણ જાણકારી જાહેર કરવામાં આવી રહેલી છે. તો એ ઉપરાંત તૈયારી કરતા ઉમેદવારો માટે પણ ખુશખબર સામે આવી છે. મળતી માહિતી મુજબ રાજ્યની અંદર આવનાર 15 દિવસની અંદર એક મોટી જાહેરાત થઈ શકે છે, જેમાં ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા આ જાહેરાત કરવામાં આવી શકે છે. ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા વર્ગ 3ની 5000 જગ્યાઓની ભરતી કરવા માટેની જાહેરાત કરવામાં આવી શકે છે અને જણાવી દઈએ કે વિવિધ વિભાગો માટે ભરતી કરવામાં આવશે અને આ હેઠળ વર્ગ 3ની ભરતીની પરીક્ષાઓની તારીખો પણ ટૂંક સમયની અંદર જાહેર કરવામાં આવી શકે છે. તો એ સાથે જ રાશન કાર્ડ ધારકો માટે પણ મહત્વના સમાચાર સામે આવ્યા છે. 3 મહિના કરતાં વધુ સમયથી રેશનિંગની દુકાન ઉપર જથ્થો લેવા નહીં જતા હજારો રેશન કાર્ડ ધારકોના રેશન કાર્ડ એટલે કે લાયસન્સ છે જે સાયલન્ટ કરી દેવામાં આવ્યા હતા, એટલે કે તેમને અનાજ આપવાનું બંધ કરવામાં આવ્યું હતું. પરંતુ હવે આ સાયલન્ટ કાર્ડ છે જેને ફરી એકવાર શરૂ કરવામાં આવ્યા છે અને હવે આ તમામ લોકો કે જેમના જે રેશન કાર્ડ છે જે સાયલન્ટ થઈ ગયા હતા તે પણ હવે રેશન મેળવી શકે છે, જેવી પણ મોટી અને મહત્વની જાહેરાત કરવામાં આવી છે. ત્યારબાદના મહત્વપૂર્ણ સમાચારની અંદર આગળ વધીએ તો વિદેશી રોકાણકારોની પહેલી પસંદ એટલે ગુજરાત. વિદેશી રોકાણકારો માટે ગુજરાત પ્રથમ પસંદગીનું સ્થળ બન્યું છે, જેમાં વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિતિએ મહત્વની ભૂમિકા ભજવી છે અને આગામી સમિતિ ગાંધીનગરમાં 10થી 12 જાન્યુઆરી દરમિયાન યોજાશે. Vibrant Gujarat global summit website અનુસાર ઓક્ટોબર 2019થી માર્ચ 2023 સુધીમાં રૂપિયા 2.39 લાખ કરોડ વિદેશી રોકાણ ગુજરાતે મેળવ્યું છે, એટલે કે ગુજરાતની અંદર આટલાનું રોકાણ વિદેશો દ્વારા કરવામાં આવ્યું છે. અને રાજ્યની અંદર 2022 અને 23માં એફડીઆઈની અંદર પણ 84% વાર્ષિક વૃદ્ધિ થઈ છે, જે તમામ રાજ્યો કરતાં સૌથી વધુ ગુજરાતની અંદર જોવા મળી છે.
તો એ ઉપરાંત આયુષ્યમાન કાર્ડ યોજના અંગે પણ મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. રાજ્ય સરકાર દ્વારા આયુષ્યમાન ભારત પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના હેઠળ નિર્ધારિત માપદંડોને પૂર્ણ કરતા પરિવારોને ઓપરેશન પ્રક્રિયા માટે વર્ષે 10 લાખ રૂપિયાનું મફત આરોગ્ય કવચ પ્રદાન કરવામાં આવે છે અને આ યોજના હેઠળ કોઈપણ હોસ્પિટલ દ્વારા ગેરરીતિ અટકાવવા માટે રાજ્ય સરકાર દ્વારા સ્ટેટ એન્ટી ફ્રોડ યુનિટની રચના પણ કરવામાં આવી છે. એટલે કે તમારી પાસે જો આયુષ્યમાન કાર્ડ છે અને તમારે કોઈ પણ દવાખાનું આવ્યું હોય તો ત્યાં તમને 10 લાખ સુધીનું મફત આરોગ્ય કવચ પ્રદાન કરવામાં આવે છે. 10 લાખ સુધીની તમને સહાય છે જે પણ સરકાર દ્વારા આપવામાં આવે છે, જેવી પણ મહત્વની જાહેરાત આયુષ્યમાન કાર્ડને લઈને કરવામાં આવી રહેલી છે.